ફાઇનલ બધા ભેગા થયા.
જઈ બધા પૂછે આપણે મળે ભેગા થઈ જાય.
હોવા
હું આપણો પોસ્ટર છપાઈ દઈએ થોડો, મફલકનું પટ્ટાને એવું છપાઈ દઈએ,
એ કાલે જ.
બરોબર?
હા, ધામના કોમમાં ઢીલ ના રખાય, નકર બીજા મોપીએ હીરો પાછા.
હા, એટલે તો કહું, મારા કારણે સપનું વાતનું નહીં પાછું. હું જેણો ને જેણો તાનું મારું સપનું હતું કે મારે એક વખત સરપંચ બનવું એટલે બનવું.
હા, ઓવા ના સારું કર્યું ત્યાં સપનું પૂરું થયું.
પણ આ તો અત્યાર સુધી હું ખરો હા રાજકારણમાં ખાલી હું જોણવા માટે છું, કારણ કે રાજકારણમાં એમના પેલા ના જવાય, જોણવું પડે પછી જવાય.
હા, બરોબર. ના જવાય, જોણું પડે. ઓવા
એટલે મારા સપનું બનવાનું છે, બરોબર?
હા હા,
સરપંચ બનવાનું મારા સપનું છે, એટલે કે સરપંચ બની જાઉં.
બની તો બની ફાઇનલ. તમે સરપંચ ફાઇનલ બની દેવાનું.
હા, એટલે જ કે આ બધા તૂટવાના જવું આપણો વટ પાછો તો કહી દઉં.
ઓવા એક જ તૂટવા દઉં મા.
શંભુ આખર ખર હા થર મૂર્તિ કાઢવાનું હોય, એનું મૂળ્યું જ રહેવા દેવાનું નહીં.
હા, સંભળાવાનું તો પાડો લાવે તો પાડા વચ્ચે વચ્ચે કાપી નાખવાનો.
કાંઈ ના ઉપર હાથી જ બી હાથ દેવો છે નાખું.
હા, બોડું કાપી નાખીને હાથ ઉપર સળે દેવાનું, ચૂંદી જાય, પાડો ભોત ના થવો દો એનો.
હા, આખા એની દશા બી જો આખરે રહી.
હા, દશા બી દો.
શું કીધું?
હા હા, ચોક્કસ બધા કર કરી દીધા.
એટલે બધા મેલા કવર કવર કરી દેવાના છે, કારણ બધો મળે છે આપણે.
ઓવા
એટલે ધોન રાખજો આખર તું, એટલે તાર ધોન રાખવાની છે.
સારું, તો વાંધો નહીં.
હા, એક ચમન બાકી ખાઈ છે, ચમન મેલો એને ખર કવર કરવાનું, બસ ચમન બે કતી આવે.
હા, તો વાંધો નહીં, કવર કરી દેવાનું.
હા
એટલે આ તારી સંભળો હમો આવે છે, પણ આ રમોભાઈ ગાથી ખબર પડી તો સંભળા મારી જ્ઞાન કાઢ નાખશે. કોક બોણું કાઢ પડે. રમાભાઈ, હું આવું તાન.
હા, શું છે હી
આ ભાઈ તમે ગાય પે જોતો આવું.
હા, તો તો હેડ પછી
હા, એ તાર સાડો, હું આવું.
હું તને ફોન કરું, ચમન પછી મળે.
સારો.
હા હેડ હો.
હા, જો તમે.
હા, સરપંચ જૂનો સરપંચ આવે શંભુરો આ બાજુ શું થઈ ગયું?
આ રમલો આવે છે જો કીધા વગર. અલે રમલા, એટલે કોઈક સરપંચમાં ફોર્મ ભરી આવ્યો છે ને તું?
શું સર કે ફોર્મ તો ભર્યા કે મારા સરપંચ બનવાનું?
પણ મને પૂછવું તો હતું તારા.
હને પૂછવાનું મારા સરપંચ બનવાનું છે.
તમે એટલે મારા પહાડે તું આવી રીતના કરીશ તું?
એટલે બહાર કાલ જોવાનો માટે હું રહેતો કઈ રાજકારણમાં કઈ રીતના ચૂંટણી લડવાની એ
હું જાણવા માટે આવું ગદ્દારી કરવાની તારા? હું ચૂંટણી ફોર્મ ભરી દેવાનું
ફોર્મ તો ભરવું જ કે મારા સરપંચ હું આવો તો. હા
પાછું ખેંચી લેતા જે પૈસા લેવા થતા હું હાલ દઉં લે.
ના, હું આવો તો. હા, ત્યાંથી હું સરપંચ બનવાનું નક્કી કર્યું મારે સરપંચ બનવું એટલે બનવું.
એટલે પણ એમ ના સરપંચ બન્યા તું નહીં જીતી એક લે, ખોટા રૂપિયા બગાડે છે,
જીતોય. અરે મુવા બગાડ બગાડ મારું સપનું પૂરું કરવાનું છે.
નહીં જીતે તું.
જીતવાનું હું સપનું પૂરું કરવાનું હું મારું.
એટલે પણ ગોમ લોકોને ખબર છે કે શંભુ સરપંચ છે એ મને જ વોટ આલવાના.
અરે ગામ લોકો જોણી જાય કે તું છે સરપંચ છે, હું તને ખાસ જોઈને હું તારો પહાડ હતો.
તું નહીં જીતતો, ખોટા રૂપિયા બગાડે એના કરતી પાછા લઈ લે.
અરે આ વગર રૂપિયા જીતી જવાનો છું.
તારા બે લાખ કે ચાર લાખ જોતા હું હાલ દઉં લે.
તારો કોમ તારો પહાડ રહી હું તારો કોમ જોઈએ, તું એક કોમ કર્યું નહીં.
ગોમે તો ગોમવાળા કી તું કી એકલું થોડું ચાલતું હશે.
ગોમમાં અરે હું ગોમમાં મુલાકાત કરી આવ્યો,
તારે તું આમ કાલે તારા સરપંચ તું કઈ નાખે કે પાછું ખેંચી લે ભાઈ.
બધું હું કોમ કર્યો, બધું હું જોણી ગયો હું. તાલુકા પંચાયતમાં હું બધું બધું હું જી આવ્યો હું.
મારે પેલા તમને એમ ભૂતાવા જવું.
એ તો ગમે તેમ બધા હું કવર કરી દીધું છે.
અને ઓભર તારા પાસે કોઈક બીજું હતું તો જો.
એ તો કોઈ નતો મારા બીજો માણસ છે મારો, એ તો ગામનો માણસ હતો મારા ગાંધી.
હા, કોણ હતું? હા કે જે લગા
એ તો મારા શંભુ તો હકુ બકતો, મારે સરપંચ બનવું એટલે બનવું આખર તો. આખર એને થર મૂર્તિ કાઢી દેવું છે ને મૂર્યું જ રહેવા દેવું નહીં ને. સરપંચ રહીને કશું કોમ કરીને ગોમવાનું કોમ બગાડ્યું છે ને, પોચ વાર એનું ગોમ બગાડ્યું, આખું પાછળ પાડી દીધું એને ગોમ. એટલે આખા તો સરપંચ બનવું એટલે બનવું. શંભુનો થર મૂર્તિ હું કાઢું આખર જો.
ચમનને ઘેર જ્યાં ચમનને નતો પણ એ તમે જવા દે. હા એ તો ચમનભાઈ મજામાં?
અલ્યા સત્ય આવ્યો મજામાં છીએ. સત્ય આવ્યો છે તે હું ખાવા આવ્યો છે.
આ ઘેર જઈને આવ્યા તમારા કોઈ પેલો આપણે સરપંચમાં ફોરમ ભરે છે
અલે ચાલો સરપંચની ચૂંટણીઓ આવી દે.
આ દહમા મહિનામાં
અરે દહમા મહિના આવતો એવા દહમા મહિના છે એટલે આવું
પાંચ વર્ષે આપણા અવસર આવે છે.
ત્યાં હોય શક્તિ ભૂલો પડ્યો છે તે
ઘેર જઈને આવ્યા કે તો એકદમ જ્યાં ડોહો તો
તે પાવાનું કરો હોય મારે ફોણી વાળો છે.
તમે કેમ કરી લો પગ દબાવ.
પગ નહીં દબાવા ઘરે જ છે કે આયા છે પોચવાર સુધી તો લમણો વાળે નહીં.
હાલ અમારે ગરજ છે, તમે કેમ કરવું પડે. ચમ નહીં કર્યું કોમ?
તાર હું કઈ નાખ્યું છે તમે મારું?
તમે ક્યાંય કરી આલ્યું એ
આમ તો બધી ઘરે જ હશે કે છે ચૂંટણા તો ફૂંટણા આવું હોય મારે. આ હોય મારે ચૂંટણા નીકળી છે નું
ભાઈ ચૂંટણી આવે એટલે તો એ તો એ કોમ થાય. મજૂર કરી દો.
મજૂર કર્યો તે આલ દીધા એંશી રૂપિયા.
કેટલા રૂપિયા જોવું છે કયો?
ચૂંટણી આવું છે કા ના થાય?
એટલે આબુ તો પડે કે
આમ તો ચમન નહીં વાપરતો.
મારે પેલો ભૂરો આજે અંગાથી આવ્યો ને મારે એકલા આવવું પડે.
અરે ભૂરો ને ભૂરો જ્યાં બધા લાકડોમાં ઇસ્કારા ચાલ્યા છે પાછા ગામમાં ડખા ગાલ્યા લડાવવાનું
તારે આજે અમુક કપ્પા પાવાના છે તે ના પવાય તો અમુક વેલ લ્યો.
કપા પાવાના છે ઓના ઉપર તો જીવન ને જીવ આખું સલ્યા.
અમે આપણે અંગાથી ફરવા રાખો.
તમારા ચૂંટણામાં મને શું હાલ દેહો તમે?
એ તો આ ચાર મહિના નહીં, તમે ચાર દાડામાં એટલું કમાઈ જાઓ.
ઇસ્કારા ચાલ્યા છે એ તો તમે શું કમાઈ?
મારા અંગાથી ફર
આમ પોચવારમાં કમાઈ આલ્યું છે તે અમે કમાઈ જવું.
એટલે પાંચ પછી હાલ દઉં છું.
અમે પાવડા કુટામાં વાંચજો છે અમારો પોચવાર.
તમારે જે લેવા પાંચ પછી હાથમાં હાલ દઉં.
આમ તો ભેગા થાય ચમન. આ ચમન આ સર ખાજો ગાડી આમ બે ઉભા રાખજો સરપંચ, ટાઈમ નહીં તો આજ ચોથી ટાઈમ મળ્યો.
એટલે વિઝા વિજાપુર તો લઈ જઈએ.
હું પહોંચવાર આવ્યો પાછો ફેર ટાઈમ પાવડા લાવો ભાઈ. આ ટાઈમ મળ્યો ઈવન ચમનને ભેગો થવાનો.
એ આપણા પક્ષમાં પાડો નિશાન છે તે ઓટીમાં હાલજો.
બક્ષ નું બક્ષ બે આવતા જ્યાં વાળી તાણું હું ઇસ્કારા.
નચો તું વારે જોય. આપણા રોમલાન તો અમુક ના
આ ગામમાં પાછા ડખા ગાલ્યા. આ ચૂંટણો આવે નહીં પાછા લડાવવાનું કર્યું છે તમે.
રોમલાન તો અમુક ના જોતા પાછા.
તમે શંભુળોને તો નરવા છો.
હા, ચમન શંભુડો આવ્યો તો ચમનને ભેગો થવા. જોકો કેવો સમજાવે છે. હા, આજ હું કે ચમનને ઝઘડા જ પડી નહીં ના, શંભુડો ચમનના પગ દબાવે શેતાન ભેગો થવા જેવો છે. જોકા પાછ કે હું કોમ કરું તેમ કરું, કદી કદી ના કોમમાં આવ્યો તો કે ના આવશે. આ જોવા શંભુડો ગળત મતલબી હો, સો ટકા.
અત્યાર સુધી કશું ચિંતા નથી ને પાછો ચૂંટણા એક ચાલ્યું પાછું ચમન હોભળ્યા.
તમે તો આ પાંચ વર્ષ જાય હવે બીજો પાંચ વર્ષમાં લાવી દે. તમારે જે કોમ બાકી કરી આલશું.
અલ્યા હું કોમ કર્યો છું પણ પહોંચવામાં મારે નહીં ઘેર ચકલી આવી, નહીં ઘેર સંડાસ થયું.
અને પૈસા જોવું કે પાંચ પછી બધું આવી જાય. આ વખત ચૂંટણી ચૂંટણી પહેલો કરી આલું.
શાણા આવશે તે પાસે ડબલા લઈ લઈ જઈને બહાર જવું પડે છે.
બોલો એ કરી આલ્યું સંડાસમાં તમે બાકી છો.
અત્યારે આખા ગામમાં છે કોઈની રાડ છે, બધા ગામમાં રાડ છે તમારા નોમની. તો
આ વખત તમે તમારા પૈસા જોવું કહી દે, પાંચ પચીસ હજાર હું હાલ દઉં.
પૈસા તો મારા અત્યારે અઢીસો વોટ છે મારા મેલ્લાના, ખબર પડે છે?
તો જેટલા લેવા છે બોલો.
રૂપિયા સાડા ત્રણ લાખ લેવાના છે.
રાતે એટલા બધા ના હોય, બીજા બીજોને હાલવા પડે કે લાખ રૂપિયા હાલ દો.
તાન કેટલા હોય લ્યા? એક વોટ હજાર રૂપિયા થાય,
તમે બોલ્યા વગર આવી જાઓ.
લાખ રૂપિયામાં જ વોટ આવતો હશે.
ચાલો
તમારે ચૂંટણા આવું છે એટલા વખત પછી આલસી પેલી દસ રૂપિયાની રાતમાં કોથળીઓ ને અઢીસો અઢીસો ગ્રામનો ચવાણો રચામન આવજો અને વોટ આલી જજો.
આખા ગામ એ ચૂંટણીમાં તો એવું જ હોય કે ચૂંટણીમાં તો દારૂ ચવાણું બીજું હોય.
સામાની ઓના ભાવ જ નહીં, પાંચ વારમાં પછી જ્યાં શેરી ભાવ જ પૂછતા નહીં.
હા હેડો, તમે રાતે લાખ હાલો, પણ તમારે મેલો આખો હો.
તારું હું સાડા ત્રણ લાખ હાલ દેજો ને લઈ જજો, તો અમે પૈસા વગર વાત જ કરવી નહીં.
અને કાલે કાલે મિટિંગ કરવી છે, આવજો પાછા હો.
એ તો મિટિંગમાં તો આવો.
કોમાં મજૂર કરી દે રૂમ એને આપણા ત્યાં ચૂંટણીમાં લક્ષ આલો.
અત્યારે ઇસ્કારા ચાલ્યા છે ચૂંટણીઓના, તમારા ચૂંટણીઓમાં ડફાકા ચાલ્યા છે.
હા હું જઉં તારે હો.
એ જો હેડવા મોડમ તાણે હું આ ઇસ્કારા ચાલ્યા છે જે ગામમાં પાછા ડફાકા નવા ગાલ્યા ચૂંટણીઓ ચૂંટણીઓ કરી.
એ હા.
ચૂંટણીઓ આવી નહીં, લાગુ થયા નહીં હોય સામાન્ય પાસે કોમ કરવો નહીં, ગામમાં લોક બૂમો પાડે છે.
શંભુડો ધોને છે પેલા ચમાનના પગ દબાવજો તો પાછો ચમાનને કહેતો કે આપણે આખો મેલો તમારો મારો પક્ષ લાવવાનો. એ ચમાન એનો પક્ષ લાવશે ને શંભુડો જીતી જશે. આ રામોભાઈ હારી જશે. આ વાત તો રમાબેન કહેવી જ પડશે, નહીં ચાલે. હાલ જ ફોન કરો રમાભાઈ, તાત્કાલિક બોલાવો. જો હોય તો આકાશ પાતાળ એક થાય પણ ના ચાલે. રમાભાઈ જીતાડવા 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 નહીં ચાલે. રમાબેન ફોન કરવો પડશે. નંબર બોલાવે છે nine nine double zero two five six eight. Ring વાગી વાગી વાગી. હેલો રમાભાઈ, અલે એ શું ફાડો છો?
હેલો, હા ભૂરા બોલ બોલ. અલે હું ગમો જ છું, એક ભાઈને ભેગો થા જતો. બોલ, શું કોઈ છે કોમ?
અલે એ જબરી વાટ લાવ્યો છું.
હની વાત લાયો?
કદી તમે સપનામાં નહીં વિચારે એવી.
ઓહો, એવું તો થઈ ગયું.
તમારી તમારો બોડો ફૂટી જશે અને ચપડો જીતી જશે.
ઓહો, તને શું લાવ્યો એવું વાત છે તને?
ઓ વાહ, અરે હો જબરી વાટ લાવ્યો છું.
હા બોલ, હું વાત લાવ્યો કે આ તો પર એક થી પણ હારવાનું નહીં, જીતવાનું છે.
ના એમ નહીં, પણ ફોનમાં નહીં મજા આવે.
હા તો ભાઈ કહેતો ખરો ખાલી,
કહો સાંભળો ખરો ને, એ ચામણના પાસે જોતો તે ચામણને કે હું પૈસા આલું પણ તમારો મેલો આખો મારા પક્ષમાં લાવો.
તેવું કહેતો તો. અરે એ તો મેલો મોટો છે, અલે ચમન તો.
ઓ વાહ, મોટો મેલો અને એ તો સાંભળો એના પગ દબાવજો છો.
અરે પૂરા ગમે થાય મેલો જવા દેવાનો નહીં. હું હાલ દોડું છું જો, પણ તું મને ભેગો થા.
ના જવા દઉં.
છેલ્લે તું આવું બોલ હે જલ્દી, હું આવું ફટોફટ.
હા હું આવું છોડો ને તમે તમે પેલા પેલા બાવળિયા રસ્તા તો ભેગા થજો મને.
એ બાદ તું ને હાલ જ હું દોડું છું,
ઓવા મેં બાજ આવું છું. હારું હાલ જ હાલ જ એ મેલું તાન
હાલ જ આવી તો હેડ, હાલ જ આવું હું. હા જલ્દી મેલ હેડ.
ગલી દોડ દોડ પાછા મારા. આ તો શાંપુડો થ રમાભાઈ ને જે થાય છે.
આ ચાનો ફોન કર્યો રામાભાઈ ને, પણ રામાભાઈ જે આયા જ નહીં. આવો તે ખુશ ખબર હમાતર આવો. હા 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 હા, ઓ દોડે દોડે આવે. અરે અરે મને ભોય પડ ના તને જબરા ખુશી ના હમાતર લાયા છો યાર.
અરે પૂરા હું વાતો આવ્યો? અરે હું ખુશીના દુખીના હમા સરસી બોલ.
આય
મારું સપ મારું સપનું રોવાઈ જાય આ તો.
અરે યાર, તારા સાહેબ નહીં મોડો આ દાવ.
હું કેવું કે કે મને સંભૂરો છે નીકળ જાય.
આ તો વાર આપણે કોટો આપણે જો પાડા સંભૂળો તમને ખેતરમાં ભેગો થવા જતો.
હા જલ્દી કે હેડ સંભૂરો એ ચો બોક્યો છે?
સંભૂળો તે હું ખેતર તે હું ખેતરમાં જોતો ને વાળો અઠ હોભળતો હતો.
કેવું કહેતો તું?
તે કે ચમન ચમન એમ કહેતો હતો સંભૂળો કે ભાઈ ચમન જો ભર તો પૈસા માગે એટલા આલું, પણ તારો આખો મેલો મારા બાજુ લાય એમ કહેતો હતો.
એવું કહેતો તું? એવું કીધું?
પણ પહેલા તો ચમન પોન પોનમાં ના આવ્યો.
અને કેટલા પૈસા કીધા મને કે એટલે ખબર પડે આપણને.
એ તો ખાસા ખાસા પૈસા કહેતો હતો, તો માગે એટલા આલું કે ઓવા એમ કહેતો હતો.
એટલા કીધું એમ ને? એટલે આપણને કહેશી કે તો ચમનભાઈ કે આટલા પૈસા મારે લેવા પડશે એમ, એટલે ખબર પડશે એના અંદાજ ઉપર આપણને.
અને અને ચમનનો મેલો ખરો ને એ મોટો મેલો છે.
મોટો જ મેલો છે કે
ઓવા તે ચમન કે કે ચમને ત્રણ લાખ માગ્યા હતા.
ત્રણ લાખ માગે એમ?
ઓવા
ત્રણ લાખ ચિંતા કરે, પાંચ લાખ સુધી આપણે ઓફર કરશું અને પણ મેલો જવા દેવાનું નહીં. મારા મારું સપનું રોવાઈ જાય એટલે આટલા સપનું રોશન વાળી જાય.
ને જા દેવાનું.
સપનું મારે સરપંચ બનાવવાનું છે.
હા, સરપંચ બનવાનું જ છે આપડે તો
મારા સરપંચ બનાવવા ગમે તે સંપૂર્ણ હરાવે હરાવો, ભલે મારા ખેતર જમીન જેટલી સારી વેચી મારું પણ એને હરાવે કે શાલ મેલું ના હું આખર
હરાવાનું. એટલે અમો છે ને આપણે ચમન આપણા પક્ષમાં ખેંચો ને
ખેંચવાનું જ છે. ચમાન નહીં, આખા ગામમાં કોઈ બાકી મેળવાનું નહીં.
ચંપડો ત્રણ આવે આપડે ચાર લાખ હાલવાના, પાંચ હાલવાના.
ચાર ને પોસ આલો હોય પણ આખરે સરપંચ બનવું એટલે બનવું.
બનો એટલે બનો, વાત સાચી. હે.
સંપૂર્ણ અમે કોમ તો કશું કર્યું નહીં, એને વાયદા જ કર્યા.
કશું કર્યું ને આમ.
હું આપણે દરેક જગ્યાએ ફરીને બધા કોઈ વાયદા કરીને જોશે જોશે, હજી કોઈ કર્યું નહીં.
હા હા,
એટલે આપણે ખબર ઉપર કીધું બધો આપણને ઠપકો આલીશ કે તમે એને જેવન જ્યાં કે
શંભુડાનો પાડો અમે બધા પાટો જ મેળતો હોય એવું એવું દૂધ હાલવાનું છે.
એ સબ પાડો પાઠા મેં સંપૂર્ણ પાઠ જ મેલ્યો હેતા સુધી.
શંભુ એ પાટવાળ
એ પાઠવા છે પણ હવે તમને મળશે જ એટલે
તમારે એના બોર્ડે પાવે જો. હો ઓવા ઓ તાન આ પેલા ભેજામ બોર થઈ નો.
એને બોલશે એમ તો તો હેડ આબાજીને બોલશે તમને મળે. હા મળે હેડ
સારું
આ લાઈટ જઈને લાઈન અમે વાંકીને હેડું ઘેર ઘેર બહેરોય વાટ જોઈ રહ્યો
ભૂરા ચમનને
આવ.
તાણું હું
ઓરી તો આવીને બોર આવી જશે ને ઓરી આવી જઈ.
આ બોર પાવા આવ્યો તો આ તો
અરે ચમનભાઈ
અલે સત્ય આ તે
તમારે ખોરતા ખોરતા આવી યાર, તમારે જરૂર પડી છે.
શમું કરવા
તમ શું કરવા?
અમુક જરૂર પડી છે તમારા મન મારી
એટલે ગોમના નાગરિકોની જરૂર તો પડે જ કે.
શેમ અત્યાર સુધી નથી પડી, અમુક કા પડી છે તે?
અલ્યા મારે તો અમુક પડે કે અમે ને પડે.
આ મારા ઓયડી વાંખીને આમ ઘેર અડું તો બહેરો ઘેર વાટ જોઈ રહ્યો છે. તમે આવા નરવા નરવા ચોથી અડ્યા આવો છો.
હા તે આપણો સરપંચમાં આગળ ફોર્મ ભર્યું હોય તે આપણો વોટ તમારો મેળવવાનું જવું છે.
ઓહો, અલ્યા પૂછવા રહ્યો છો ને સરપંચ નો ભર્યા છો?
અરે પૂછવા તો આયા ને, આ કેવું પૂછવાનું બીજું વળી?
આવું અમે ભરીને આયા એક પૂછવા આવ્યા છો તમને.
હા તે તમારે
ખેતરમાં તો પૈસા ભેગા થવા આવ્યા હતા તમને.
ભૂરા તમે નરવા જ રહો છો સરપંચમાં ફોર્મ ભરવા?
બે તો ઉપર યાર,
બોલો.
તમે તો નરવા છો, પણ અમારે કોમ હોય કે ના હોય બીજું.
તને ખબર પડે.
હા બોલો, અંગાત મારે જોવાય યાર.
ઝાલ્યા છે ઇસ્કારા ગોમમાં નવા નવા ડખા પાછા ચૂંટણીઓમાં ગાલ્યા.
આ તો ઉપર ગામની ચૂંટણી એટલે પેલો મોરસ રાખવો પડે.
રહવું પડે છે. બીજો કોમ ધંધો છે, બસ ગોમ જ લડાવવાનો છે.
તમારે કોમ શું કરશો કયો ખાલી તમારે બોલો ખાલી કોમ.
અમારે તો ઘણો કોમ છે. આ એક હમણાં આવી ગયો, પેલું પોણી વાળ્યું હતું તે હમણાં એ શંભુડો આવી ગયો, તે જૂનો સરપંચ.
એવાય સંભળો છો લાગુ થયો વારી
અને આમાં નવો પાછો ડફાકો આવ્યો લ્યા.
ચંભુરાણ કોઈ વિશ્વાસ રાખો.
સંભળો પોછો તમારો બગાડ રહી.
કોઈ નહીં રાખવો નહીં, શંભુડાનો નાખો, કોઈ રોમલાનો મારે રાખવો નહીં.
અરે તમારે પોછો બગાડ રહી, પોછો મને લાવો ખાલી.
આવા મારે પાંચ વારમાં દોમો કુટે વાત આવશે ને તમારે ચૂંટણા આયા પાછા.
તમારે પોછો મને ખાલી લાવો, તમારે કોમ કરીને બતાવો હોય.
અમુક ઘર શંભુડા કર્યું નહીં, તમે જોતી તમે શંભુડાના પહાણ જ રહેતા કે
અરે સંભળો તો હું બહાર જોવાની છે, હું અલગ કીધું.
તમે અમુક શંભુડાના ચેલો કા, અને તમારા ચેલો પાછા પૂરો બનાવ્યા છે.
અરે સંભળો કઈ કોમ કરીને મારે અલગ ઊભું થવું પડે. ભૂરો તો કાયમ રહેશે,
હું જ કાયમ જોઈએ આવા ગાત.
તે ઈવાને હું કોમ ધંધા છે જુઓ છો, હું કરી શકી એવા સીધે.
પણ તમારે
પછી ચૂંટણામાં ખાવા પીવા પડ્યા રહ્યું કે તમારા પાસે.
બધું કરાવ ભૂરો તો. અરે ભૂરો તો લાખ લાખ બે લાખ નું કોમ કરે હ.
અમારા દોમા કુટામાં વાત આવે છે.
મારું મારે એક જ કોમ ગામમાં કારણે દુઃખ છે, એને બધી માહિતી ઓન આલવાની.
હા
તે અત્યાર સુધી નતું કોઈને પૂછ્યું?
શીખર
અત્યાર સુધી તો શંભુડાના પહાડે ત્યાં કોઈને પૂછ્યું નતું કે ગામમાં કનું દુઃખ છે?
બાધા પૂછ્યું તો
તમારે પૂછવા આવ્યા હતા કે સામાન હું દુઃખ છે?
એમ નહીં, આખા ગામમાં પૂછ્યું તો પણ તમારા પાસે આમ વારો નહીં આવ્યો, એટલે કીધું અમે પૂછવા આવું તમારે એમ.
હા, શેમ નતો આવ્યો તે? આમ પૂછવા ઘર જ આવી.
એ શંભુ તો શંભુ ઊઠ માર્યો છે.
ઘણા તો કોઈ નહીં આવી
શંભુને ખબર ઊંટ પથારી ખબર પડતી નહીં ને.
આખા ગામમાં બધા ઉઠમાર્યા જ છે.
તો આખા બોલો ખાલી તમારો કોમ છે.
ના ના, તમે ઉભા રહો, એ બધા ઉઠમાર્યા.
મન સરપંચમાં તે લાવો, તમારો કોમ થશે.
ઇસ્કારા ચાલ્યા છે પાછા. ચૂંટણો આવ્યો નહીં કે ચમન્યો હોભળ્યો નહીં? પોચવારમાં તો ચમન્યો હોભળતો નહીં.
અરે ચમન બને બધા ચમન ભાઈ તમારે પહેલા સંભાળશું, તમારું કોમ કરશું.
નહીં ઘેર સંડાસ થયું કે નહીં પાણીનો ચકલો નખોણો કે નહીં આ રોડ થયા.
ચકલી નાખીએ જ નહીં કયો બુરા.
એમ નહીં, પણ પણ આવું ને આવું યાર, સાંભળો કોમમાં આવું રાજ છે.
શંભુરા કોમો તું પાહા તું એ શું કર્યું બધા કર્યું.
શંભુડો એવો ને તમે વાત કે અમે પાછળ ભૂલી ગયા તમે બધા.
આમાં બધા ખાવા ને આ તો
ચામા બેને ચાને ફોર્મ ભરે તું સંડાસનું
ચમ શંભુડા અંગાથી મોરી નતો રોમલો ફરતો લ્યા ચૂંટણીઓમાં.
તે આયા તો હું આયો તો પછી સાંભળો માને માને ક્યાં તો યાર.
આમાં આ રોમલાય પડ્યું છે. એ તો ટાઈમ આવશે કાલશું છે ને હાલવા છે ને.
શંભુરાએ કોઈ ચાલ આવ્યો નહીં એટલે કીધું મારા ખાઈ ઉપર સાથે તો કીધું ઊભો થવા દે, મારો કોમ કરવા દે બધાનું.
રાતોમાં કોથળીઓ હાલી જવાની, ચવણ હાલી જવાનું, પછી સવારે ભૂલી ગયા. ચૂંટણીઓમાં સિક્કા વાજ્યા કે ભૂલી ગયા.
કોઈ ભૂલી જવાનું નહીં, તમારો કોમ થશે.
આપણા આપણા છે ને આપણે કાલે તઈ આનો વાણ સંડાસ ને ફોર્મ ત્યાં કરતા દેવાનો.
તું ફોર્મ ભર દે, ફોર્મ બીજા પોકાઈ દઈએ આપણે, બરોબર?
ઓવે બધું કોમ કરવાનું કરો અત્યારે.
ઓને વાડેમાં ડબલો લઈને જવું પડે.
લ્યો મારા મોડું થાય છે.
આમ આટલું ઉંમરમાં આપણે શરમ આવે છે
જેટલો કોમ હોય ને ફોર્મ ભરેલો એટલે તું કેવું.
એ તો પછી પેલું ગોમ સભા ભેગી કરો, મને બોલાવજો, મારે જે કેવું હોય કેવું.
હા એટલે તને એક સમાચાર આપશું, બરોબર?
યાર.
ઓવા છો
આવજો તનો.
બુરા હેડ આવે આવજો.
આ નરવા થયા નહીં કે આયા નહીં.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.